One B H K flat ભાડે અથવા વેચાણથી આપવાનો છે. Avadh apartment, ત્રીજો માળ, છ Junction Plot, Rajkot. Carpet area ચારસો ચાલીસ સ્ક્વેર ફૂટ, સુપર બિલ્ડઅપ. કિંમત ચૌદ પોઈન્ટ ત્રીસ લાખ, નેગોશિયેબલ. ભાડું સાત હજાર પાંચસો મેન્ટેનન્સ સાથે. ફૂલ ફર્નિચર, ગેસ લાઇન, ચોવીસ કલાક પાણીની સુવિધા, લિફ્ટ નથી. હોસ્પિટલ ચોકથી અડધો કિલોમીટર અંતરે, રેલવે સ્ટેશનથી પાંચ મિનિટના અંતરે. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર અઠ્યાસી છસો અડસઠ ઓગણચાલીસ નવસો સત્તાવન, double eight double six eight three double nine five seven. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર અઠ્યાસી છસો અડસઠ ઓગણચાલીસ નવસો સત્તાવન, double eight double six eight three double nine five seven. આપની વેચવાની કે ભાડે આપવાની property YouTube channel Rajkot property નવસો નવ્વાણું ઉપર દર્શાવવા માટે કોન્ટેક કરો ચોરાણું જીરો ત્યાસી અઢાર ત્રણ પચીસ, nine four zero eight three one eight three two five.